ભારત સેવા સમાજની સ્થાપના દિવસ ઉજવાયો, વિવિધ સમાજ સેવિકાઓનું સન્માન કરવામાં આવ્યું. દેશની રાષ્ટ્રવાદી સંસ્થા ભારત સેવક સમાજનો તોતેરમો સ્થાપના દિવસની અત્રે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાની કચ્છ જિલ્લા શાખા દ્વારા એક કાર્યક્રમ અત્રેના કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના હોલમાં કેન્દ્રના પ્રમુખ શ્રીમતી કમળાબેન વ્યાસના અધ્યક્ષપદે રાખવામાં આવ્યું હતું, જેમાં દેશમાં હાલે મહિલા સશક્તિકરણ વર્ષ ચાલતું હોય તેના ઉપલક્ષ્યમાં બે મહિલા સમાજ સેવિકાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રારંભમાં કેન્દ્રની બાળાઓએ પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના કાર્યકારી પ્રમુખ શ્રી અબ્દુલ ગફુર શેખે સંસ્થાનો ઇતિહાસ, તેની પ્રવૃત્તિઓ તથા સન્માનિત મહિલાઓનો પરિચય આપ્યો હતો. આ પ્રસંગે શ્રીમતી વ્યાસનો ભારત સેવક સમાજ વતી શ્રીમતી ઈલાબેન મહેતાએ મોતીની માળા પહેરાવી તથા શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. તો સન્માનિત ડોક્ટર નમીરા સાજિદ બલોચનું કેન્દ્રના મંત્રી શ્રીમતી દીપાવલીબેન શુક્લે મોતીની માળા પહેરાવી તથા શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. તો મહિલા વકીલ કુ ફોર્મલબેન ધોળકિયાનું કેન્દ્રના પ્રમુખ શ્રીમતી વ્યાસે મોતીની માળા પહેરાવી તથા શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રના પ્રમુખ શ્રીમતી વ્યાસે બંને સન્માનિત મહિલાઓને કેન્દ્ર તરફથી ડ્રેસ આપીને તેમનું સન્માન પણ કર્યું હતું. આ પ્રસંગે બંને સન્માનિત મહિલાઓએ તેમના સન્માન બદલ આનંદની તેમજ આભારની લાગણી વ્યક્ત કરી હતી, તેમજ ભવિષ્યમાં કેન્દ્રને ઉપયોગી થવાની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કેન્દ્રના સંચાલિકા શ્રીમતી ઈલાબેન મહેતાએ કેન્દ્રનો ઇતિહાસ તથા તેમાં ચાલતી પ્રવૃત્તિઓની ઝાંખી કરાવી હતી. મહિલા સશક્તિકરણ વર્ષ પ્રસંગે મહિલાઓના થયેલા સન્માન બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કેન્દ્રની બાળાઓ તથા સ્ટાફની બહેનો, કેન્દ્રની કારોબારી સમિતિની બહેનો વગેરે ઉપસ્થિત રહી હતી અને સામાજિક કાર્યકર શ્રી પ્રબોધભાઈ મુનવરે આભાર દર્શન કર્યું હતું.